એ કહેવાતો અસ્થિર મગજનો પણ હતો આરોપી ઘણો શાતિર. સુરતમાં શરૂ થયેલી કિડનેપિંગની ઘટના મુંબઈ સુધી કેવી રીતે પહોંચી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ, માસૂમની હત્યા, હત્યારો હવાલાતમાં.
સુરતમાં અપહરણ, મુંબઈમાં હત્યા. ટ્રેનના શૌચાલયમાંથી મળી હતી માસૂમની લાશ. અપહરણ વિથ મર્ડર કેસમાં પોલીસને મળી સફળતા. હત્યાનું કારણ જાણી તમે પણ ચોંકી જશો.
એણે ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મૂકીને જતો રહેલો હતો.
માસિયાઈ ભાઈ અંતે હવાલાતમાં. સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ વર્ષના બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી વિકાસ વિશ્વદયાળની મુંબઈના બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી અંતે તેને ઝડપી પાડ્યો છે. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું છે કે સાઉદી અરેબિયા, કતાર સહિતના અલગ અલગ દેશમાં કામ તે કરી ચૂક્યો છે. જોકે પાછલા કેટલાય સમયથી ભારતમાં રહેતો હતો. તેનું મૂળ વતન આમ તો બિહાર છે. જોકે કામ ધંધો કરતો ન હોવાને કારણે પાછલા બે સપ્તાહથી માસીના ઘરે સુરતમાં રહેતો હતો. જોકે માસીના ઘરે પણ કામ ધંધો કરવા મામલે તેને મેણા ટોણા સાંભળવા પડતા હતા. આરોપીને લાગી આવ્યું હતું, જે બાદ તેને માસીના જ દીકરાનું અપહરણ કરીને તેની હત્યા કરી નાખી.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને, બાવીસ તારીખે Lokmanya Tilak police station Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. એટલે ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, P S I Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી.
આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે.
સીસીટીવીમાં કેદ દ્રશ્યો, આરોપી બદલતો હતો લોકેશન, અંતે મુંબઈથી દબોચાયો. એકવીસ ઓગસ્ટના રોજ માસિયાઈ ભાઈ એટલે કે હત્યારો વિકાસ માસૂમને રમવા લઈ જવાને બહાને બહાર લઈ ગયો હતો, જે બાદ અજાણી વ્યક્તિની મોટરસાયકલ પર લિફ્ટ માંગી. તે માસીનો મોબાઈલ પણ સાથે રાખીને ફરાર થઈ ગયો હતો. જે અંગેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચને મળતા તેઓ તપાસમાં લાગી ગયા હતા. તેથી આરોપી વારંવાર મોબાઈલ સ્વિચ ઓફ કરી લોકેશન બદલતો હતો. જોકે ચાર દિવસની ભારે મહેનત બાદ આરોપી અંતે લોકઅપમાં ધકેલાયો છે.
પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર ત્રીસ વર્ષ છે. આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા પંદર એક દિવસ પહેલા, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે, અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું અને આ અનુસંધાન જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. આને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
આ કિસ્સાને જોતા કહેવું એટલું જ છે કે લોકોની માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે તે સમજવું અઘરું છે. નોકરી કરવાનું કહેવું અને માઠું લાગી જવા જેવી બાબતમાં માસૂમની આ રીતે હત્યા જો થતી હોય તો સભ્ય સમાજે પણ જાગૃત થઈ જવાની ચોક્કસથી જરૂર છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.